તો જય માતાજી મિત્રો, તો સવાર સવારમાં જુઓ
Sol y arena,
સૂરજ દાદા હજી ઉગ્યા નહીં ને આપણે વાળવાનું છે પાણી.
baila conmigo toda la night.
કાલે જે રાયડું રહી ગયું હતું એ આજ પાવાનું છે અત્યારમાં.
Move your body, it's so
આટલે આ બાજુનું બાકી હતું.
Vuélvete loco, don't stop now.
Video પડ્યા રહેતો, આજે શું શું કામ કરવાનું છે એના વચ્ચે વીડિયો બનાવતા રહીશું.
Show you how. Burning
જો આ તો સવાર સવારમાં આપણે આ બાજુનું આ રાયડું બાકી છે એ પાવાનું છે. કાલે અડધા ઉપર પી ગયું હતું, આજે ચાર હોળિયા છે એ પાવાના છે. હવે સવારમાં આપણે મોટર ચાલુ કરતા આમાં આ બાજુ ચણા છે, તો સૂરજ દાદા એટલા નીકળ્યા છે હજી. આ બાજુનું આ બાકી છે ચાર હોળિયા જેવું, તારો પાઈ નાખો, કેમકે આપણે કેનાલનો કોઈ ભરોસો નથી, ગમે ત્યારે તૂટી જાય, ગમે ત્યારે બંધ થઈ જાય.
Break it down, feel the sweat, cerca de mí, don't run away. Dembow beats, let's ignite.
આપણો કૂવો કાલે બતાવ્યો હતો, આજે જો ભરાઈ ગયો છે. કેનાલનું પાણી ચાલુ હતું એટલે લોકથી કેનાલનું આવે છે પાણી, લોક ખોલવાનો છે આપણે. પેલો મોટર ચાલુ કરતા આમાં પછી ખોલીએ. ઓરડી મોટર છે, સાઈડની ઓરડી છે, તાળું વાખેલું એટલે ખોલી નાખો.
Me, don't run away. Dembow beats, let's ignite. Dance with me through the night.
આ લાઇટનું બોર્ડ છે, સ્ટાર્ટર એ metre
Baila sin parar. Shake your body, stars.
ચાલુ કરી દઈએ.
Baila, baila, en el mar. Keep it going, no queda igual.
તો મિત્રો, આપણે આવા નવા વીડિયો બનાવતા રહીશું ખેતી વિશેના. વિડીયોને લાઈક કરી શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવા નવા રોજની જે પ્રવૃત્તિ આપણે કરતા હોય કામની, એના વિશેના વીડિયો બનાવતા રહીશું. મજા આવે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ના ભૂલતા. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફાઇનલી મિત્રો, આપણે પાણી ચાલુ કરી દીધું છે.
સવાર સવારમાં આ થોડી ઠંડી એ વધારે છે અને બિન બોલાય મહેમાને આવી ગયા છે આપણે, અને કોઈ બોલાવવા પડતા નહીં. બાકી આપણે ખેડૂતના દીકરા એટલે કામ તો સવારમાં ઠંડી હોય કે ગરમી હોય કે ચોમાસું હોય, ખેતી કામ તો કરવું જ પડે. જો આપણે પાણી કેવું આવે છે, આપણે પાવડો હવે પાણી આવે, બંબા બોલાવે છે અત્યારે તો કેનાલમાં.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly, is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
finally મિત્રો પાણી આપણે પીર્યું છે. છેલ્લો ચેરો છે એક, હા લાસ્ટ ચેરો એક વધ્યો છે, પીર્યું છે, બંધ કરવાનું છે. હવે ઘરની તમાકુમાં વાળવાનું છે. જો બે સાઈડેથી પાણી આવે છે, આ મોટરનું છે અને આ કેનાલનું આવે, બે મિક્સમાં હાકા.